આજની ઘટના જ્યારે તમે સાંભળશો તો તમારા પગ નીચેથી જમીન સરકી જશે. આજની ઘટના એક બાપ અને તેના દીકરાની છે. એક એવો હેવાન બાપ જેણે પોતાના દસ વર્ષના દીકરાને મોતને ઘાટ ઉતારી દીધો. નવસારીના વેરાવળ ખાતે રહેતો એક ટીઆરબીનો જવાન, જેનું નામ છે સંજય કુમાર બારિયા, અને પંદર વર્ષથી ટીઆરબી શાખાની અંદર તે કામ કરે છે. ટીઆરબી શાખાની અંદર ઓફિસનું કામ કરતો આ સંજય બારિયા ને પેટે એક દસ વર્ષનો પુત્ર હતો અને સુખી જીવન તે ચલાવતો હતો. સંજય બારિયાની છાપ આમ તો ટ્રાફિક શાખામાં એક સારા વ્યક્તિ તરીકેની હતી, જે સૂઝબૂઝથી દરેક કામ કરતો હતો. તેની કામ કરવાની રીત ઈમાનદારીની રીત હતી, એટલે લોકો તેના ઉપર કોઈ પણ પ્રકારનો શક કરે તેવી કોઈ શંકા ન હતી. પરંતુ લોકોને ખબર ન હતી કે એક દિવસ સંજય બારિયા એવું કંઈ કારનામું કરી નાખશે જેના કારણે સમાજની અંદર એક એક આવો અભિશાપ ઊભો થઈ જશે કે બાપ અને દીકરાના જીવનની જે મર્યાદાઓ છે તે મર્યાદાઓને પણ તાર તારે કરી નાખશે. સંજય બારિયાએ પોતાના દસ વર્ષના પુત્રને મોતને ઘાટ ઉતારી દીધો. તેની પાછળનું કારણ હતું તેનું પોતાનું. તે પોતે એવું ઈચ્છતો હતો કે મારે સુસાઇડ કરી લેવું છે અને હું સુસાઇડ કરી લેવું તો પછી મારા દીકરાનું શું, એમ કરીને તેણે પોતાના દીકરાને મોતને ઘાટ ઉતારી દીધો. સંજય બારિયા આમ તો વેરાવળ રહે છે, તેની પત્ની છે. જાણવા એવું મળ્યું છે કે તારીખ એકત્રીસના રોજ સંજય બારિયા પોતાના દીકરા વંશને લઈને ટ્રાફિક બ્રિગેડની ઓફિસે આવે છે. આ સાથે જ જ્યારે તે પોતાના દીકરાને લઈને ટ્રાફિક બ્રિગેડની ઓફિસ આવે છે તે દરમિયાન પોતાના ઘરે એવી જાણ કરે છે કે આજે સાંજે આપણે નવી ગાડી લેવા જઈશું, એટલે તમે બધા તૈયાર રહેજો, હું વંશને લઈને જાઉં છું અને પાછો લઈ આવીશ. પરિવારને કોઈ પણ શંકા નથી થતી, કારણ કે પોતા કારણ કે જ્યારે બાપ જ દીકરાને બહાર લઈને જતો હોય ત્યારે પરિવાર શંકા કેવી રીતના કરે કે પોતાનો દીકરો પાછો નથી આવવાનો. વાત કંઈક એવી થાય છે કે ટ્રાફિક બ્રિગેડની ઓફિસ ઉપર તેઓ પહોંચે છે, ગોડાઉનમાં વંશને બેસાડે છે, ત્યાં તેની સાથે વાત કરે છે અને તે પછી એક પીણાની અંદર ઉદય મારવાની દવા એક લિક્વિડની અંદર ભેળવી દે છે અને વંશને પીવડાવી દે છે. થોડીક દવા તે પોતે પણ પીએ છે. થોડો સમય થતાં જ વંશને છાતીમાં બળતરા થવા લાગે છે અને તે બૂમો પાડે છે. તેટલી વારમાં પોતાની પાસે રહેલી દોરી વડે તે વંશને ટૂંપો આપી દે છે અને પોતાના સગા પુત્રને મોતને ઘાટ ઉતારી દે છે. વંશને મારી નાખ્યા બાદ તેની લાશને તે ટ્રાફિક બ્રિગેડના ગોડાઉનમાં જ રાખી મૂકે છે અને ત્યાંથી અંધારાનો ચકમો જોઈને ફરાર થઈ જાય છે. ફરાર થયેલો સંજય પોતાના ઘરે ફોન કરે છે અને પોતાની પત્નીને જણાવે છે કે વંશની લાશ જોઈતી હોય તો ટ્રાફિક બ્રિગેડના ગોડાઉન પર પહોંચી જાય.
સંજય ત્યાંથી નીકળી જાય છે અને બિલીમોરા પહોંચે છે. બિલીમોરાથી ગોધરા પહોંચે છે, ગોધરાથી શહેરા અને શહેરાથી લુણાવાડા. લુણાવાડા નજીક તેનું ગામ આવે છે. સંજય એમ વિચારે છે કે લુણાવાડા જઈશ, પોતાના ગામના નજીકના બે ત્રણ કિલોમીટરના વિસ્તારની અંદર પોતે પણ સુસાઇડ કરી લેશે અને જેનાથી તેની બોડી આઈડેન્ટિફાઈ થઈ જશે અને પોતાના ગામ તેની બોડી પહોંચી જશે. એક બાજુ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પોલીસ સાચી દિશામાં તપાસ કરે છે. ટેકનિકલ સોર્સના મદદથી, સીસીટીવીની મદદથી પોલીસને થોડોક ડાઉટ જાય છે કે આ સંજય પોતાના ગામ તરફ હોઈ શકે છે અને તેથી જ નવસારી એલસીબીની એક ટીમ જાય છે લુણાવાડા. લુણાવાડા જતાં ટેકનિકલ સોર્સની મદદથી તેને શોધી કાઢવામાં આવે છે અને જ્યારે તે મળે છે ત્યારે તે સંજય હાઈવે ઉપર હોય છે. હાઈવે ઉપર સંજય પોતે સુસાઇડ કરવાની કોશિશમાં હોય છે અને પોલીસ તેને અટકાવે છે અને પોલીસ તેની ધરપકડ કરે છે. આ આખા વાક્યની અંદર આ બાળકની તો કોઈ ભૂલ નથી, પરંતુ દરેક માણસ જીવનને થરથરાવી દે તેવી આ ઘટનાએ નવસારીની અંદર અંજામ આપ્યો. આ સમગ્ર ઘટનાની અંદર માસૂમ બાળકની, માસૂમ વંશની કોઈ પણ ભૂલ ન હતી, પરંતુ આ જે ઘટનાક્રમ થયો તેણે તમા નવસારીના તમામ ઘરોની અંદર એક સુસવાટી બોલાવી દીધી છે, એક કંપારી બોલાવી દીધી છે. બાપ અને દીકરા વચ્ચેના પ્રેમને તાર તાર કરી દીધો છે. અને જ્યારે આ ઇન્વેસ્ટિગેશન શરૂ થઈ, જ્યારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો, પોલીસે જ્યારે ક્વેશ્ચનિંગ કર્યા, પોલીસે જ્યારે સંજયને પૂછ્યું ત્યારે એવું બહાર આવ્યું કે તેના ઘરની અંદર કંઈ ને કંઈ કડક કસર થતી હતી, કંઈ ને કંઈ વાતચોક, નોકઝોક અને કંઈક ને કંઈ ઘર કંકાસ થતો હતો. આ ઘર કંકાસના પગલે તેણે નક્કી કર્યું કે પોતાના પુત્રને મારી નાખશે અને પોતે પણ મરી જશે. ખરેખર પોતે સુસાઇડ કરવાનો હતો, પરંતુ તેવી બુદ્ધિ ચલાવે છે કે હું જો મરી જઈશ તો મારા દીકરાનું શું? શું આ સંજયને પોતાની પત્ની પર વિશ્વાસ ન હતો અને કેમ ન હતો? બીજી એક વાત એવી બહાર આવે છે કે સંજયની કોઈ પ્રેમિકા પણ હતી અને તેની સાથે તેના સંબંધો હતા. પરંતુ પોલીસે જ્યારે સંજયની પ્રેમિકાને પૂછ્યું તો પ્રેમિકાએ જણાવ્યું કે સંજયે તો તેને કીધું હતું કે તેના તો છૂટાછેડા થઈ ચૂક્યા છે અને તે તેની પ્રેમિકા જોડે લગ્ન કરવાનો હતો. બીજી બાજુ સંજયે પોતાના ઘરના લોકોને એમ જણાવ્યું હતું કે આપણે ગાડી લેવા જવાનું છે અને બધા રેડી રહેજો. આમ બંને પરિવારોને અંધારામાં રાખીને સંજયે પોતાના દીકરાને મારી નાખ્યો અને પોતે પણ સુસાઇડ કરવા જઈ રહ્યો હતો તેવી વાતો બહાર આવી છે. હાલ તો નવસારી ક્રાઇમ બ્રાન્ચે લુણાવાડાથી સંજયની ધરપકડ કરી છે અને તેને હાજર કર્યો છે. પોલીસ વધુ તપાસ કરી રહી છે, પરંતુ આ જે ઘટના થઈ, આ ઘટના પછી બોધપાઠ લેવા પણ જરૂરી બને છે. ઘણી વખત ઘરના સામાન્ય ઘરકંકાશ કોઈના મોત સુધી પહોંચી જાય છે અને મોત જ્યારે નાના બાળકનું થતું હોય ત્યારે કોઈ પણ પોતાની જાતને માફ કરી નથી શકતું. આ ખરેખર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કહી શકાય. આપણે તમામ એ સમજવાની જરૂર છે કે ઘર કંકાસની અંદર કોઈ બાળકનો ભોગ ના લેવાય. ઘર કંકાસ ગમે તેટલા મોટા હોય, ઘરના ઝઘડા ગમે તેટલા મોટા હોય, તેનું શાંતિ ના ધોરણે પણ સમાધાન આવી શકે છે. પરંતુ આ વાત સમજાતા સંજયને ઘણું વાર લાગી અને પોતાના પુત્રની તેણે હત્યા કરી નાખી.
ગઈ એકત્રીસ મેના રોજ નવસારીના ટીઆરબી જવાન સંજય બહાદુરસિંહ બારિયા દ્વારા પોતાનું દીકરા વંશ સંજય બારિયાની મર્ડરની એક ઘટના નવસારીની અંદર નોંધાવેલી હતી. તો કાલે એક જૂનની સાંજે એલસીબીની ટીમ દ્વારા આ અક્યુઝને મહીસાગરના લુણાવાડા ગામમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ અક્યુઝની ક્વેશ્ચનિંગ દરમિયાન આ બધા ઘટનાક્રમની જો મૂળ મોટિવ છે તે પોતાની સુસાઇડ કરવાની એની ઈચ્છા હતી અને પોતાના સુસાઇડ પછી એનું બાળકનું શું થશે તેને જોતા એને પોતાના બાળકનું પહેલાં મર્ડર કરેલું હતું અને પોતે સુસાઇડ કરવા માટે જતો હતો. જ્યારે પોલીસ દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે ત્યારે અક્યુઝના પોકેટમાંથી એક સુસાઇડ not મળેલું હતું અને હાઈવે ઉપર કોઈ ટ્રક સામે અથડાવીને એ પોતાની સુસાઇડ નિપજાવવાની તૈયારીમાં જ હતો ત્યારે પોલીસ દ્વારા આ અક્યુઝની ધરપકડ કરવામાં આવી છે.